લે બરોબર નો વરસાદ થઈ ગયો, ઝાડને પાણી અમે જોતું હતું. હવે કપાસમાં બધા જોઈએ એટલે કે ચમચમનું રે. કપા તો જબર હેડે હી. બીજા કપામાં જોઈએ કે પાણી ભરણે એટલે એ રીતે આપણે દોમું તોડી દેવું, એટલે બીજા કાઢવાનું. હા, અત્યારમાં તો શેઢામાં હાપે પડી ગયા હોય, જોઈ જોઈ ખાટલું પડશે. કેટલું પાણી ભરવાનું. હા, પછી તો આગળ જ જતું નથી. બરોબર ને ડોહાબા, ઓ ડોહાબા, ડોહાબા, તે બાજુ.
ઓ. હું હું તો આમ ગયો તો
હા, ચમો
આમ લગનમાં.
બાજુમ કમો યાર.
ઓવા ઓવા ઓવા.
હું નામ?
મારું નામ?
હા,
મારું નામ તલાજી. તલાજી.
તલાજી, બરોબર.
ઓવા.
ત્યાં બાદ ચમ હેડે પાહા?
આમ તો આ રેલવે પાટો નહીં?
હે,
રેલવે પાટો.
ભલા મોણે શેઢો હું મશ્કરી કરો.
એટલે એવું લાગે. હા, આ શેઢોમાં તો સારું.
છે બાદ જવું તમારે?
ઘેર જવું. હ.
ભૂલા પડ્યા
ના, ભૂલો નહીં પડ્યો.
તો
કોઈ મારે ઘેર જતો જ હું તો.
એ બાદ તો ઘર આવ્યું, એ બાદ તો એક ક્ષેત્રો જ છે એકલા.
આમ છે તો નહીં.
હા, આ બાજુ એ ખેતરી, આ બાદ ગોમ આવ્યું.
અલા હા, ઓમ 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 ખા. હો હો.
એકલા જાય છે.
હા હા હા, હું જાયો જાયો.
ડોહો તકરી લાગે મને, હંગાત જવા દે છે. ઓ ડોહા બા, તમે ઓય અલા ડોહા, અલા પાળે મને.
એટલે હું સર
ઓમ તો હેડ્યા.
ઓમ ઘેર તો જાઉં હું.
એ બાજુ ઘર આવ્યું.
એટલે મારું આ કોઈ તમારું નહીં.
ઈ કણ એકલા ખેતરો હી.
તે ખેતર શું છે? હું તો આ લગ્નમાંથી આવ્યો હું.
લગનમાં ચી રીતે આયા તમે?
પેલો હેલિકોપ્ટરમાંથી આવ્યો, આમ ભમાઈ રહ્યું.
એવી ચીજ જો નથી તે હેલિકોપ્ટરમાં આયા તમે?
એ તો હતી. લે, હું જાઉં ઘેર.
પણ એ બાદ તો આવ્યો શેઢા ઉપર હેડો.
શેઢા ઉપર? એટલે પણ આ તો પદમના ચોકડી વાળો હાઈવે નહીં.
આ ખેતર હ.
એટલે
ડોહાનું ચમ ભમી ગયું હ? આમ આવજો, આમ આવજો.
હા હા.
ઓડામ કોકે માથામાં કોઈને ચોળ્યું તું કોક?
ઘોડામાં?
હા,
ના, ઘોડામાં તો પાઘડી જ પહેરેલી. હા.
કોઈને ચોળ્યું તું એમ કહું છું.
હું તો રસોઈયો છું.
અલા કોઈને ચોળ્યું ચોળ્યું તું એમ કહું છું.
ના વ નહીં ચોડ્યું.
છોકરા કોઈ મારે તો
મારા છોકરો મને બહુ રાખે છે. વ બહુ.
બહુ રાખે. કઈ છે તે છોકરો?
છોકરો તો જો છે આ ખાલી પર ભણવા.
ખાલી પર ભણવા.
વ
એટલે તમારે ઘર ચો આવ્યું? તમે એમ કહેજો, હું તમને લઈ જાઉં ડાયરેક્ટ.
માર ઘરમાં આવ્યું.
કેવું ઘર આવ્યું? એ બાજ ખેતર હે, ગોમ આ બાજુ છે.
ઓમ પણ માર બહુ તો નહીં, હું તો વઢો હું.
હોવે. અલ્યા, કેવું ભટકો.
હું જાઉં ઘેર,
અ હભળો.
મને ઘેર જવા દો.
કેવું હોય ને આ ડોહું. એ ડોહા ભા, આમ આવજો.
અલ્યા શું છે, ઘેર જાઉં હું તો પણ.
ઘેર જવું હોય
વ પણ મોડું થાય, મારા ડોશી મને હમણાં યાદ રાવત તો જઉં.
ક્યાં કયા ગોમ રહો તમે?
હું પાછલા ગોમમાં.
હા, પાછલું ગોમ નામ તો હશે ને ગોમનું?
વ ગોમ ઓમૈયા ઓમૈયા ઓમૈયા.
હા, એ તો 15 કિલોમીટર દૂર. હા,
પણ મારે તો હંખારી જવાનું હ.
હંખારી ઓમ આવ્યું.
હંખારી ઓમય, પણ હું તો હંખારી રહું.
હે, આ વાનું કા પૂછ્યું?
હું હંખારી રહું, પણ મારે તો ઘર વહાપુર છે.
એ ઓમ આવ્યું.
ઓમ આવ્યું,
હોવા, ડોહો ગોડો હ કો તો મને બનાવા. ઓમ ઓમ.
ઓમ આવ્યું.
હોવા, જય છે ને.
હું જઉં તો હેડો. ના, હું તો મોડા જ આવ્યો.
આ તો હેઠું ના પડે મને એવું લાગે. અલ્યા એ
મારી ડોશી, મારી ડોશી મોહણમ જાય.
ડોહાઈ, શું થયું?
માર મમ્મી ચીડી મારવા દોડા હ.
અલ્યા તારી ઓને તો મમ્મી બનાવી મને. ઊંધા દોડ્યા તમે.
ઓમ આમ તમે પ્રતાપપુરા જાઉં છું.
હા હા,
હોવે.
એ પ્રતાપ નહીં તો શેતરજી
ખેતર ચેમ આમ છે બધું કાળું કાળું ચેમ દેખાય છે?
ઓધડા હો.
ના, માર તો બે ઓપ્શન ત્રણ નાખશે.
નક્કી યારો ગોડો હોય ને મને બનાવે ભેગો ભેગો.
હું જાઉં, મારે હજી જવાનું હોય ત્યાં ત્રણ બોલમણા છે.
એ પકડ લેવો ને.
કોણ છે?
હા, ઓ મહેમાની
મહેમાન છે? મહેમાન, મહેમાન છે. લાવજો હેડજો ભાઈ, 20 રૂપિયા પટી ગયું. મહેમાન છો તે.
મહેમાન હા તો 50 રૂપિયા લો લાવતા.
હા, તમારા મહેમાન નું 50 રૂપિયા આલી મને.
વાત તો કરો થોડી, પૂછતાછ તો કરો કોણ હે.
હા, આવો મહેમાન આવો.
ના, નહીં આપવું. આ કરો આવા ના દારૂડી આવી બીક લાગે છે.
શું છે ભૈયા? તમારા મહેમાનને સમજાવ કે લે.
ઘર પૂછજો પેલા, ઘર પૂછજો.
ચોથથી આયા મહેમાન તમે?
હું તો ખલીપુર થઈને વિસનગર ગયો તો.
હા,
અને હવે ઘર પૂછો.
આયા ચોથી, આયા ચોથી. તમારું ઘર ચો? હ,
હું આવ્યો આ અઘણીપુરા.
હે,
આવો તમારો મહેમાન છે લે.
મને ઘડીકમાં અમે કે જઉં છું હંખારી આબુ સોમ અને કે છોકરો હોય ભણે હ રેસા હોય ને શિખર હું બોલી.
હા હા, તમારા મહેમાન નહીં, તમે બે ફેલ છે એમ ને?
અરે મો ના ફેલ છે લ્યા કાકા જાય હમણાં.
પણ માર ડોશી મરી ગઈ હ.
એટલે હમણાં એથી દોડીને આયા કે હું ઘેર જાઉં, કોઈ એ રોવા માંડ્યા, એટલે ડોસી ડોસી કરતા હતા. અને પછી હું પૂછી કે તમ રો, એટલે કે મારા મમ્મી પાછળ મારવા આવી મને.
તમારી મમ્મી બનાયા?
એ એ એ એ વારે ગોડો હા મારો ના.
હા, તમે લઈને આવ્યા હતા, અમે ઉકાલ લાવી ગયો.
એટલે હું લઈને નહીં આવ્યો, હું તો દોમો હોળ ફાટ 4 મહિને નીકળ્યો.
માર છોકરો મને બહુ રાખે છે અને ચીડી મારવા દોડા છે.
મને તો 20 રૂપિયા આલજો.
એકલો એકલો બોલા છો.
માર બૈરું મને ગોઠતું નહીં, મારે છે.
ત્યાં છોકરાની રાતમાં નહીં આવી ગઈ ભૂત ભૂત તો.
હાથમાં ભૂત રહીશ બાપ, મને ભૂતથી બહુ બીક લાગે હ.
એટલે મને બીવડાવા આવ્યો
માર કાકો મને બહુ રાખી છે પણ કોઈ નહીં.
પણ
તમારે ગોમ તો તમારે ગોમ ચિયો?
મારું ગામ આ રહ્યો, આ રહ્યો,
હા,
એ
આ રહ્યો, જો જો જો, આ રહ્યો, આ રહ્યો, આ દેખાજો, આ દેખાજો.
આ રાજાના આપલો પેલા હડપિયા સંસ્કૃતિનો જ નહીં હોય.
આ રહ્યો, આ હેડે હેડે ગોમ હેડ્યો.
ઓમાય એક વાત કહું, ઓમાય ઓમાય વેરસિયા નક્કી ગોડો હ થઈ ગયો અને ઘેર લઈ જવું પડશે મને એવું લાગે.
એ તો મને છેડની ખબર હે, હું કઈના 15 મિનિટ થયો એના પાસે.
તો પછી કોઈ હુકા લઈને આવ્યો તાન?
અરે આ તો દોડે હ, પકડવા જઈએ તો એ દોડે, ના પકડ.
પકડી લે, પકડી લે, મુની પકડું ચોખ્ખી વાત છે.
એ મકાઈ વાઈ, મકાઈ વાઈ હ.
ઓવો મકાઈ હેડો.
લે બે ડોડો ખાઈ લે, હડો લાવજો, પણ સોલ્યા વગરનો લાવો.
અને નહીં ઘેર રસપુરી રસપુરી ઓવો શીખાણ
શ્રીખંડ ના નહીં ભાવતો મને તો, નહીં ભાવતો
તો હું ભાવા.
મને તો જોબોનો ભાવ.
આ તો જોબુનું શાક ખવડાવ હેડો.
લે હેડો.
ઓ ભાઈ હું પાવડી લઈ લઉં.
તમને ખબર હે પેલું ગદ્દાર પિક્ચર હતું, ગદ્દાર પિક્ચર,
હા
ઓવા
એમાં પેલો દોઢિયો ઉપાડીને ગભા કરજો ને, એ હું હતો.
હે
હોવ.
સની દેઓલ હતો અરે.
અને પેલું તમે જોયું પુષ્પારાજ ચૂકે નહીં, એ એમાં હું કરી, મેં કરી દે, મેં કર્યું હતું.
ઓવા
હોવ.
તો સાચી વાત છે.
અને એમાં અક્ષય કુમાર હતો, સલમાન ખાન હતો ને, એમાં અડધો ભાગ મારો હતો.
હા, આનો ગોડો થઈ ગયો નક્કી.
ગોડો તો કઈ નો એને આપણે બનાવ.
જો
શું કર?
આ મકાઈનો ડોડો,
હા, આય રે
આ ચો હડેલો હે તો રવા દો.
હેડો કી
ચોકાથી મૂર્ખું ભટકોણ્યું.
આપણા ખેતરમાં તો
અને હાર્યું શું કહેવાય, જોમફળ વાળા કોને વાયા હે?
મેં વાયા મેં
તો લ્યો કે બે તાર ખાઈ લો, છોકરો માર ખાઈ.
હજુ નેનો હી
માર ડોશી દોત વગરની એટલે ખાશે. હોવ.
હમણાં લાવીએ પોતો પોતો.
એટલે આ તો બધું મેઠું છે, ઢગલા ચોથી
ખેતર હા ખેતર
કચ્છનું રણ લાગે, દોડું દોડું
માટી છે માટી.
એવું. હા, એક વાત કહો તમને, પેલું પુષ્પારાજ પિક્ચર જોયું તું?
ફાટો હોય બે બે. હા વાહ
હા,
એમાં પેલો પેલો મારતો તો ખબર હે, કટપ્પાએ
હે અલ્યા તારી મને પુષ્પાન બાહુબલી બે મિક્સ કરી દીધું લ્યા.
એમાં હું હતો.
સાચી વાત.
અને ચમ મારે તમને ખબર?
હા,
એટલે પુષ્પા હતી એના લીધે જ માર ખાધી હતી.
પુષ્પા હતી કે હતો?
એ શી ખબર.
અલ્યા ઓને તો બધું મિક્સ કરી નાખ્યું. હેડજો ફટાફટ હેડજો.
નક્કી આરે મૂવીમાં જોતો લાગતો હતો.
અને આ પેલો ને પેલો કાળો ડુંગર નહીં કે પેલો જો કાળો ડુંગર એ રે.
અલ્યા તારો બા કાળો બાવળિયો હેરો.
એવું આ વયથી પેલો જફર ગોકે તને રસ્તો રહ્યો ને, આ જો આ જો ચેડમાં જફરે ગોગર્યું ને મંદિર આવ્યું.
અલ્યા પલોટ હેરો પલોટ.
મારો સા ગુલાબ ભૂલ છે આ તારી.
કંબોઈ હે.
હા
કશું નહીં.
હા, રોણાનું ઘર આવી ગયું. જો ના, આ તો મારું છે.
આ મારું ઘર. એ બસાયેલ તું બા ઘર.
ઈ માટે બથા તો ગોડો.
મેં મકાઈનો ભર્યો છે, મેં ડુંગળી ભરી છે.
અરે તું કઈ પૈસા નહીં લે? અલે અલે ઓલે ફૂંચી ખાવા દે. આ હાપુ આવશે હેડ. હા ઓવા
વેચી ના, વેચને કડાવો.
તારા ઘેર લઈ લે, મારા ઘરે તો કોઈ નહીં.
તમારે શું અમે દુશ્મન છો, વેચી કડાવો?
એ જોયું હમણાં ડુંગળી કટ્ટે કટ્ટા પડ્યા તો અંદર.
ના હુવા
પકડજો પકડજો.
જમીન ઘર હોય એમ તો હેડે જાય છે. તમે જોવો તો ખરી લે.
આ તમારા ઘર આવ્યું?
હા હા હા, ઘર હે મારું. હા, ઘર મારું મારો મારો.
ખબર હતી બધા. બેહાડજો બાર બાર બેહાડો.
એ વેફર ખાવાનું છે. એ વેફર વેફર. એટલે હા
નહીં તમારી વેફર.
હા, ગોડા ગોડા છે તો મહેમાનો ખાવા નહીં હાલતા.
એટલે હેડજો ના, હું જાઉં છું આવી.
એટલે હા, નાવા જવાનું છે. એટલે જો ક્યાં નાવા જતા નહીં.
એટલે એ એટલે પેલો ચકરીએ ચડાવે છે લે.
શું વાત કરી?
હા હુવા ડોલ ના બોલ ને બધું માથામાં ચોળી છે.
ગોડું ભમી ગયું? એ
હા હા, શરબત છે ને.
ઓવા
એટલે કાળો પાણી છે મોય તો.
ગોડા જેવું ગોડું જ કરાય.
મેઠું નાખ્યું?
મીઠું મરચું હળદર બધું નાખ્યું.
હા, તો ગળું થશે.
ઓવા
મરચું નાખ્યું
કડવો કડવો છે, નહીં હારો
એ સાદા પાણી ને કડવું ચિંતા ક્યાં રહ્યો?
કડવું છે. લ્યો, આમાં ભરતા આ પાણી.
આ હાકર નાસી.
ના, નહીં પીવો, અમને આવો. હા, આ ડોલ ભરતા આવો.
આ ડોલ નહીં ટિફિન. એટલે વાના હવે લઈ જવું પડશે. પકડજે આ પકડજે, હું આવો પાણું મેલી.
માર ભાઈ મારા જોડે ધોકે મારે છે.
એટલે રોયો હેડ લે.
લે રો રો.
માર ભાઈ મને છોડાવવા આવ્યો તો
અલા એ શું થયું? શું થયું?
કોઈ નહીં.
હે હમણાં કઈ તું રોવા લે?
એટલે રો
મારા કાકો મેલીને જતા રહ્યા તરત મને.
જીવ લાગે જીવ બધું એ.
લો આ લઈ લો, આ છોકરાને આલજો, આ રંબા થશે. લો આ છોકરાને આલજો.
લાવો હું લઈ જાઉં.
મારા ઘરની વસ્તુ મને હાલ.
હું જાઉં,
લે હેને લે.
પકડ પકડ પકડ.
મારે નાવા જવું હો,
અલે બાઈકની ચાવી તો કર.
મારે નાવા જવાનું હો. અને આ પણ
હવે બેસજો.
અને બાઈકમાં આપણે મિલ આવીએ તો કેમ જાવું પણ.
હમ
મારે નહીં, પણ મારે તો ગાડી નહીં આપવું.
પેલા ઉપર પેલા બેહીને પૂછીએ, બાપ બીન પૂછીએ.
બેહવાનું પણ બેહવા દો.
એક વસ્તુ મમ આલો, મમ મમ મમ. હે ડોહા ભાઈ, કે બાદ રહો તમે?
હું ઓમ થઈને ઓમ થઈ ઓમ થઈ અને ઓય કંઠન ઓમ ઓમ ઓ થઈ અને ઓમ થઈને જવાનું.
હા, આ ગામનું નામ હું?
ગોમનું નામ પચક વાળા.
હા, પછી શું આવ્યું?
એ તો આમ
ઓમ થઈને ઓમ આવ્યું.
આ કેવામાં આવ્યું? તું કેવામાં આવ્યું? કોણ હાચું? હ,
હું
આ તો યાર બહારનું ઘર હોય ના હોય ગયા અહીં.
મારે બાપ તો મજા ઓરવાડામાં 17 વર્ષ થયો.
અરે આ ચમ મોમાં કરી રહ્યો યાર. એક કામ કરી, આપણે લઈ હેડજો.
મારું જાય એમ છે હવે.
મારા પાડોશી વાત ના થાય.
પણ પૂછો તો ખરી, ઘર તો પૂછો.
પેલા રસ્તા તો હેડો, પેલા રસ્તેથી ચોકીને યાદ આવી જાય તો.
લે
નેણેમ નહીં આબુ, નેણેમ તો 4 ફૂટ ભેગો થાય, મને આવવાનો ના.
લે લે
અહીંયા આ ભાગ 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 એ ખાઈ ખાઈ જાય ભાગ.
તો અલા કૂતરું આ તો
આ બે બેઠા ને આબુ. એ બાપ મને આવવાનો.
હવે દાબીને પકડી લઈ લો તમે. હેડજો.
હું જેલમાં ને મન પોલીસ વાળા પકડી જાય
લે લે, શું કરવાનું
અલ્યા
એ પોલીસ આવે છે ના બાપ.
હવે?
મારું જીવ હવે થોડું થોડું લાગે મને.
જો જાઉં છું ઓરવાલા ભેગું ભેગું થાય એવું લાગે છે મને. હવે
હેડો ઘેર મેળવા આવો. હેડો
મારા છોકરો મને બહુ રાખો પણ અને મારા પાડોશી વાત ના થાય.
ભાઈ, એટલા કોઈ હેડો ઘેર. હેડો.
મારા પાડોશી તો ઘેર જવાનું. લો તારા છોકરાને લઈ લો. લો એટલે આ બેફર છોકરો ખાસી.
એટલે નહીં લેવું એનું ખાલી લો.
લઈ લે લે, એ છોકરો ખાહી.
તમે લાવજો, હું લઈ લઉં. હેલો,
એ છોકરો બહુ સારું રાખે ને ભાઈ મારે. હ
એ ગાડી વાળા લઈ જા.
આય નહીં લેવું. તમે હેડજો, બેસજો.
મજા આવે છે, મજા આવે છે.
અલ્યા શેને બગડું? એ પગ લેજો.
હુંડ
એટલે આ તો ગોડું છે, મને શું ખબર પડે?
એ તો ગોડો નહીં કોઈ.
હે
અલ્યા બાઈકે ખરા ટાઈમે ખેલ કાઢે છે.
તમે આવું છે તાર બાઈક લે.
એનાનું પલળ્યું લાગે હ.
સાયકલ હેડી પીપ.
અલા સાયકલ નહીં, બાઈક બાઈક.
અલા અલ્યા નહીં પડશે લે.
ડોહાબાન પૂછજે છે બાદ જવાનું.
એ બાદ જવાનું.
ઓમ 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 જા જા.
પાકું ના
અરે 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 છે.
પાકું પાકું પાકું.
એ નદી આવી છે.
નથી નહીં ગારો.
એ બીજી નદી આવી, બીજી નદી આવી.
અલા ગારો હા પેલું હ અને આપણને બનાવે.
એ કુંવરકા નદી, કુંવરકા નદી, કુંવરકા.
અલા એ અલા નહીં કુંવારકા. અલ્યા તારી હોય તો બે રસ્તા આયા. એટલે તો ઘેર પડી ગયો.
હું આવો નહીં આગતા શિખર.
અલ્યા બાઈક હમણાં ચલાવ્યું નહીં ને
કી બાદ જવાનું હવે? હા
ડોહા ભાઈ.
ઓમ જવાનું, ઓમ જવાનું, ઓમ જવાનું.
એટલે ગારા મારા પાડશીમાં એવું તમ લાગે.
પેલી પેલી સરસ્વતી નદીમાં થઈને ડેમમાં થઈ, ઓ નદીમાં થઈને ડેમમાં જવાનું.
પાછી નદી આવી.
ગળાની ચોગર હું તો હોય આવી ફરતો નહીં.
એ હેડ્યું.
એ આપણે તઈને પડતી હમણાં લે.
એ જય માતાજી, સારું કરજો.
એક મિનિટ,
દર્શન કર માતાજી.
આ રસ્તો જોયેલો નહીં.
મારો
એમ નહીં ફરીને હોય લાયો મૂર્ખો.
ઓયથી જ્યાં તને ઓપા આઈ ગયા.
આ તો તમને ખબર હા, મારા મોમાન છોકરા ભત્રીજા જેઠના છોકરા ઈકન જા રસ્તો.
5 કિલોમીટર ઓમ થઈને ઓમ થઈને ઓમ થઈને તોય હોય આયા.
હોકા બધા મોહણીયમ જતા.
મોહન એમ ઢોલ વગર ના જવા, ઢોલ મંગાવવો પડે.
શું કરશું લે આપણે?
હું તો કઉ છું અને પડી હેડી નીકળી આપણી.
એવું કરાય?
હું તને આપણો સૂચિયો ડોહો ફરતો હતો.
જેટલા ગામના આપણે ભાડે ગયા ખબર હા?
તે ગોમમાં થઈને જવાનું. એટલે મારે વિમાન ખાવાની હ, 100 મહિના થાય વિમાન ખાધી. લે હડો.
અલે આ તો પેલું નશાવાળું છે.
હું તો ઘેર જઈને કહી દેયો,
સારું દારૂડિયું નહીં ને હું તો પોટલી બોટલી પડાય લઉં.
હું ઘેર જઈને કહી દે કે તમે દારૂ પીઓ છો.
હે અલે એ ઓને કઈ તો ચાલે, હું નહીં પીતો.
એ બંધા
એ આ દાડેમનું ઝાડ જો.
અલે
ના કાચી દાડેમો છે,
અલ્યા એ
આકડીઓ છે લે. એ
ના કાચી દાડેમો છે.
શું કરશો લ્યા?
પેલો જો મૂર્ખો મોરવા લામ
આ રેલવે પડતા પડકે પડ તારા હમણાં કરું.
એ હેલિકોપ્ટર આવી, હેલિકોપ્ટર આવી, હેલિકોપ્ટર આવી.
અલા ટ્રેન આયેલી ટ્રેન.
એટલે ખસકે જોવા દે કે. એ વાજુ વાજુ વાજુ. ઓ બોલ્યું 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 બોલ્યું.
એ ડોહા હોય આવજે.
પકડ લે. અલા સોરજે માથા બોલ.
આ કેટલો ખાડો પાડ દીધો હોય.
એ બોલો બોલો.
ઓય આવજે. પકડ લે ને, કાં તો માથામાં ઢેખાડો છો છે ભોડામાં હમણાં.
લ્યો જો અભળો, હા બધું અભળો, મારા વાત અભળો.
હું મારા ગામનો ખતરનાક માણો, બરોબર?
હોવે.
હું મારું અસલી રૂપ બતાવી એના પેલા શાંતિથી બેહી રહ્યા કે ભાઈ
પણ બધી વાત અભળો, હાલા જવાન કર્યો છે તે લાડવા ખાઈને પછી હેડે લ્યો. આ શંકર ભગવાન બધા લ્યો. અલા પરસાદી ના બગાડાય.
અલા એ નહીં ઉપડાવ, દારૂ મરી જાય.
લ્યો કે ના ખાવ કોઈને, ભગવાન તમને દોષે. અમે શું કરીએ?
એક તો ગોડો ને ભગવાનનું નામ લે.
લ્યો જય શ્રી રામ. તમે જો અમે એકલા નહીં આપવાના, અમારે કોઈ ખબર નહીં.
અલે એ ઓનો
લાલ પાઘડી વાળો તલો છે.
આ તો શું કરે હોય?
આ ડોહાબાન જોઈને હંતાઈ ગયો લાગે.
ઓય ઓય, શું કરવા ભાઈ જોડે?
હા,
આ ભાઈ કોણ હી પેલા એમ કહેજો, અને તમે કોણ હો?
એટલે હું આ બાજુના ગોમના જ છું.
હા,
આ અમાર ગોમના જ છે.
એવું હે?
હોય શું કરો હોય?
છેલ્લા 2 કલાકથી અમને અળીએ ચડાય. અમે કીધું કે અમે તમને ઘેર મેલવા આવીએ.
5 કિલોમીટર તો આમથી આમ ફેવર્યા.
ઘડીકમાં કે આ રસ્તો ઈથી વળી ઓય લાઈન ઓયથી વળી ભમાન પાહા હોય ના હોય જ લઈને આયા.
એટલે હું તને ચાઈનો ઓન જ ગોતવા હેડ્યો તો. આ ઓન જ શું ખબર થોડું,
હા એ તો જોયું અમે છેલ્લા 2 કલાકથી અમારે ભેગું જ રમી હે રે, અમને ખબર
એ તો જોયું, અમને ખબર પડી ગઈ.
એટલે તમારા ખૂબ.
પડી એ તો.
એટલે પોલીસ આવી છે, પોલીસ.
ઓય તલા, હું શું લે આજીવન છું,
અને તમારી નોકરી ત્યાં લાગી
ઘણો ટાઈમ થયો.
તો પણ તમે તલાટી નહીં
ના, હું પોલીસ વાળો છું. બેહો.
એટલે આપલા સિક્કા મારી રે.
હા, એ રેજ. હા, ઉભા રહો, બોલ્યા કે ઉભા રહો, બે જા હોય બે જા.
અને કાગળ એમને કાગડે ત્યાં વેચા જવાનું
હા, પર્વત ઉપર બે જા.
અને કાગડે વેચા જવાનું.
એ હવે તમારો ખૂબ ખૂબ આભાર, તમે ઓને એટલા સુધી લાયા.
અમારું થોડું ઘટી ગયું હવે.
ઓવે, હું આને છેલ્લા કેટલા કલાકથી ગોતું ખબર?
લ્યો આ કાગડે હોય, આ ટપાલ તમે વેચજો.
હું ખેતરમાં ગયેલો અને બાજરી હુહરો નીકળ્યો.
એટલે એમાં શું હતું ખબર? અને ઘેર બધે જતા બહાર અને મારા હવાલે મિલીને જતા. હું આજીવન છું એટલે મારે થોડું ઘણું તો
હાય
હોય હોય
કોમ આવે જ ને. કોમ આવે, હું એને કીધું એને બે રે હારે નીકળી ગયો.
ફોટો હારા આવો હો.
હું એને છેલ્લા 3 કલાકથી ગોતી રહ્યો.
ક્ષેત્રમાં તો નીકળ્યો પણ એ રહ્યો.
ભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ હો.
આ તો થોડી વાર થઈ ગઈ, મજા ના આવત.
અને અનાવતી જે તમને ભૂલથી ના હતી મને માફ કરજો.
ના ના એ તો કશો તો સમજતા હતા.
લઈ જજો ભાઈ વાઈન, તમે મગજ ખરાબ કરી વધારાની.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, આ ઉભા રહો, ફોટો પાડવા દો.
તલાજી, હેડો હેડો, આપણે ઘેર નહીં જવાનું છોકરા જોડે.
હા શેફલી આઈ હારી હો.
એ સફરજન લાયા લે, કઈ નહીં, એને ભેગું એવું જ કરીએ અમે.
હડો. અને અરે
માફ કરજો.
આહો હો નહીં ખાવું, કડું લાગે હ.
એ સફરજન હે, લે હેડજો, આપણે ઘેર ને આપણે ફરવા નહીં જવાનું.
ફેર ના લાવતા કોઈ દાડો કોઈ કર.
માફ કરજો ભાઈ, તમને જે પણ થયું
કશો વાંધો નહીં, તો થાય.
લો આ મોબાઈલ રાખો, આ મોબાઈલ તમે રાખો.
હોય.
90,000 નો લાવ્યો હ.
ભાઈ આવી ગયા, હવે મારે કોઈ કેવું નહીં.
બે જજો.
હું બે હારું લાવજો.
આ સાયકલ છે લાવી?
હા, હમણાં જ લાવી હે.
બેસજો તમે.
આ છોકરાની એક તમારી હ.
આ છોકરાની હે.
આવા ચોમાસાના આવી રીતના રખડતા ના મેલો, પટ્ટો બાંધીને ઘેર રાખો.
ને ગળા શોખન કોક પટાવશે પાછું. આપણે ચાલુ કરજે ભાઈ.
તને આપણે ફરવા જવાનું હે ને?
આપણે તો કોણ જશો?
આપણે ફરવા જઈએ.
એ આવજો મહેમાન.
પેલું ઊંચો ઊંચા રજાડવાનો ઊંટ ને જવું.
એ હેડો, તમે મિલતા જઈએ અડધાવથી.